નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે શ્યામગોર વીર મહારાજના સાનિધ્યમાં ભરાતા બરવાવના મેળાની મુલાકાત લઈશું. તો આ મેળો ક્યાં ભરાય છે અને કેટલા દિવસનો હોય છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો ચાલો જઈએ બરવાવના મેળે. તો ભાદરવા મહિનાના બીજા રવિવારે આ મેળાનું આયોજન સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના બરવાવ ગામે કરવામાં આવે છે. આ મેળાનું ખાસ મહત્ત્વ એટલે છે કે અહીં શ્યામગોર વીર મહારાજનું મંદિર આવેલું છે, જેમના સાનિધ્યમાં આ મેળાનું આયોજન કરવામાં આવે છે. બરવાવ ગામે થતા આ મેળામાં લોકો દૂર દૂરથી ગરબું લઈને ચાલીને અહીં દર્શન કરવા આવે છે, તો કેટલાક ચાલુ સાધનમાં પોતાના વ્હીકલ લઈને આવે છે. ખાસ કરીને પશુપાલકો દ્વારા અહીં ખાસ માનતા રાખવામાં આવે છે. અહીંની માનતા રાખવાથી પશુપાલકોના પશુઓ નિરોગી રહે છે, અથવા કોઈ પશુનું વિવાહ થયું હોય તો તો પણ પશુપાલકો અહીં ચાલતા અથવા ગરબો લઈને માનતા માની અને બાધા પૂરી કરવા આવે છે. આ મેળામાં તમને બાળકોના રમકડાથી લઈ જુદી જુદી ચીજવસ્તુઓ પણ જોવા મળી રહેશે. આ મેળામાં ખાસ કરીને બાળકોને પસંદ આવે તેવી ચીજવસ્તુઓ વધારે જોવા મળે છે. અહીં ચા નાસ્તા માટે પણ સ્ટોલ ઊભા કરવામાં આવે છે. ઉપરાંત નાના બાળકો કહેવાય ચકડોળનો આનંદ લઈ શકે તે માટે જુદી જુદી રાઇડ્સ પણ ઊભી કરવામાં આવે છે. પર્વતોની વચ્ચે ભરાતા આ મેળામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટે છે. આ મેળો ઉત્તર ગુજરાતના ફેમસ એવા જાદરના મેળાના આગલા દિવસે ભરાય છે. આ મેળો વર્ષોથી આ જગ્યાએ ભરાય છે. મેળામાં મોટાભાગની વસ્તુઓ સસ્તી અને સારી જોવા મળે છે. અહીં શ્યામગોર વીર મહારાજનું મંદિર પણ આવેલું છે, જેના ભક્તો દર્શન કરીને પછી મેળા જોવાની શરૂઆત કરે છે. આ મેળાને ખાસ કરીને નાના બાળકોનો મેળો પણ માનવામાં આવે છે. અહીં નાના બાળકોને આનંદ કરી શકે તેવી જુદી જુદી રાઈડ પણ જોવા મળે છે. આ મેળામાં રમકડાથી માંડીને તમારા બાળકો ખુશ થઈ જાય તેવી રાઈડો પણ હોય છે. પર્વતોની વચ્ચે આ મેળાઓનું આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, સરસ મજાની જગ્યાએ આ મેળો ભરાય છે.
મેળાની શરૂઆત સવારે દસ વાગ્યા જેવી થઈ જાય છે અને ત્રણ ચાર વાગ્યા સુધી લોકો આ મેળાનો આનંદ માણે છે. આ મેળામાં તમને જુદી જુદી ચીજ વસ્તુઓ પણ મળે છે, જે ઘર વખરીનો સામાન હોય, પછી તમારે કંઈ બીજું જોઈતું હોય પણ તમને મળી જાય છે. સામે તમે જોઈ રહ્યા છો તે શ્યામગોર મહારાજનું મંદિર છે, જેના સાનિધ્યમાં આ મેળો ભરાય છે. આ મેળામાં લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને મેળાનો આનંદ માણવા પણ આવે છે. આ મેળામાં તમને ઘર વખરીથી લઈ તમારે અલગ અલગ ચીજ વસ્તુઓ જોઈતી હોય તે પણ મળે છે. આ ઉપરાંત નાના બાળકો માટે સરસ મજાના રમકડા પણ આ મેળામાં તમને જોવા મળી શકે છે, જેનું તમે ખરીદી પણ કરી શકો છો. આ ઉપરાંત અહીં નાસ્તો કરવા માટે ગોટા, ખમણ અને અલગ અલગ એવા સ્ટોલ તમને અહીં જોવા મળે છે, જેનો લાભ તમે લઈ શકો છો. આ ઉપરાંત આ મેળો જોવા માટે બરવાવની આસપાસના ગામડાઓથી લઈને દૂર દૂરથી પણ લોકો આ મેળાનો આનંદ માણવા આવે છે. આ મેળામાં તમને બાળકોનો ઉપયોગમાં આવે તેવા સાધનો, બેટ છે, સ્ટેન્ડ છે, તમામ વસ્તુ તમને મળી જાય છે. આ મેળામાં તમને નાસ્તા માટે પણ જુદી જુદી ચીજ વસ્તુઓ જોવા મળે છે, જે જલેબી છે, પાતરા છે, ભજીયા છે. તમે જોઈ શકો તાજા ભજીયા, ગરમા ગરમ ભજીયા પણ તમને આ મેળામાં જોવા મળી શકે છે, જેને તમે આનંદ માણી શકો છો. આ મેળો આમ તો કહી શકાય કે નાના બાળકોથી લઈને મોટા પણ આ મેળાનો લાભ લે છે અને જુદી જુદી તમારે કંઈ પણ વસ્તુ ખરીદવી હોય તો તમે ખરીદી શકો શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આભાર.